અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગઢા ગામમાં કાદવ કીચડ દ્રષ્ટિમાં જોઈ શકાય છે. અરવલ્લી જિલ્લાનું ગઢા ગામ ચોમાસાની ઋતુમાં કાદવ કીચડ તેમજ ખાડાઓથી ભરેલ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક બાજુ ચાંદીપુરમ વાયરસ નામના રોગે બાળકોને ભરખી રહ્યો છે, ત્યારે ચોમાસાની ઋતુમાં મેલેરિયા જેવા રોગોની પણ માથું ઊંચકી રહ્યા છે, ત્યારે ગઢડા ગામના લોકો આરોગ્યની ચિંતા હોય તે સ્પષ્ટ દેખાઈ આવે છે. હાલમાં આરોગ્ય ખાતું કે ગ્રામ પંચાયત આ ગંદકીને દૂર કરી ગ્રામજનોના આરોગ્યની ચિંતા કરશે કે નહીં તે જોવાનું રહ્યું. ચાંદીપુરમ વાયરસ ગામના બાળકોમાં સપડાય ત્યારે તંત્ર દોડતું થશે કે શું? બાળકો ગ્રામવાસીઓને બીમારીમાં સપડાવાથી મૃત્યુના શરણે પહોંચ્યા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, પરંતુ ગ્રામ પંચાયત કે આરોગ્ય વિભાગ કાદવ કીચડ ઓછો કરવા માટે કંઈ પણ કાર્યવાહી કરતા ન હોય તેવું ગ્રામવાસીઓ કહી રહ્યા છે. રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયતમાં કોઈ સાંભળતું નથી તેવું લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ પટેલ નિખિલ, ગામ ગઢા. ઘણા સમયથી અનેક વાર રજૂઆત કરવા છતાં પણ આ પાણીનો નિકાલ નથી કર્યો. બીજી બાબતમાં એક વોટર વર્ક્સ છે ગામનો, દૈનિક રોજગાર પાણી પીવા માટેનો, એનો પણ ત્રણ વર્ષથી ઘણી વાર કહ્યું છે, ગામ સભાની અંદર પણ કહેવું છે, ઠરાવ પણ કરાયા છે, છતાં પણ એક પાણીનો નિકાલ નહીં કરતા. પાણીનો પીવા માટેનો વોટર વર્ક્સનો જો આગળ ચોવીસ કલાક ગંદકી ને ગંદકી રહેશે, છતાં પણ એ લોકો નિકાલ કરવા તૈયાર નથી.
આ રસ્તો કેટલા સમયથી આ આવી હાલતમાં છે?
હજુ સાત વર્ષથી આવી હાલત છે.
તમે રજૂઆત કેટલી વખત કરી?
રજૂઆત તો દરેક ગામ સભામાં કરીએ છીએ.
અલ્પેશ ભાટિયા, જોતા રહો Satya Vichar News.